મિત્રો, એકવાર ફરી સ્વાગત છે આપનું ગુજરાતી Masti Digital પર. જેલમાં કેદીઓની જિંદગીની સચ્ચાઈ જાણી આપના હોશ ઉડી જશે. જેલની એવી સચ્ચાઈ જે ક્યારેય કોઈએ નથી જણાવી. મિત્રો, આપણી સામાન્ય જિંદગીમાં આપણે સવારે ઉઠીને પોતાનો મોબાઈલ ફોન શોધીએ છીએ. ચા પીતા પીતા પણ મોબાઈલ ફોન હાથમાં, તો કામ ધંધાના સમયે પણ મોબાઈલ બાજુમાં, અને આવી રીતે આખો દિવસ વિતાવી દઈએ છીએ. રાત્રે સૂતી વખતે પણ મોબાઈલ પર ટેરવા આપણા ફરતા રહે છે. આજકાલ અડધાથી વધારે લોકોની જિંદગી આવી રીતે ચાલી રહી છે અને બની શકે છે આપ પણ એવી રીતે જીવતા હો. પરંતુ મિત્રો, આપણી જ આ દુનિયામાં એક એવી દુનિયા પણ છે જ્યાં લોકોને આવી રીતે જીવવાની આઝાદી નથી, અને એ છે જેલની દુનિયા. જી હા, એક એવી જગ્યા જ્યાં અપરાધીઓને સજા ભોગવવા રાખવામાં આવે છે. હવે સામાન્ય વાત છે કે જ્યારે કેદી સજા મેળવીને આવ્યા હોય તો ઘરે આવેલા જમાઈની જેમ એમનું સ્વાગત થોડું થાય. જેલની અંદર કેદીઓની જિંદગી કેવી હોય છે, શું એમને સારી રીતે જમવાનું મળે છે કે એના માટે પણ કેદીઓને લડાઈ ઝઘડો કરવો પડે છે? આજના આ વિડીયોમાં આપને તમામ હકીકતો જણાવીશું. બસ વિડીયોના અંત સુધી જોડાયેલા રહેજો. પરંતુ મિત્રો, વિડીયો શરૂ કરતા પહેલા એક નાનકડી વિનંતી છે, જો આપ ચેનલ પર નવા છો તો વિડીયોની નીચે દેખાતું સબસ્ક્રાઇબ બટન દબાવી બેલ આઇકોન પ્રેસ કરવાનું ના ભૂલતા, જેનાથી આવનારા વિડીયો મળે આપને સૌથી પહેલા. મિત્રો, જેલનું નામ સાંભળીને ઘણા લોકોના હાથ પગ ઠંડા પડતા જાય છે, પરંતુ ઘણા મોટા મોટા નેતા અને અભિનેતા પણ જેલના દર્શન કરીને આવી ચૂક્યા છે. એવામાં એમની જિંદગી અને એક સામાન્ય કેદીની જિંદગીમાં શું ફરક હોય છે એ પણ જાણવું ખૂબ જ રસપ્રદ છે. જ્યાં સૌથી પહેલાં કોઈ પણ અપરાધીને સજા સંભળાવવામાં આવે છે તો તે જેલમાં જાય છે, અને જ્યારે તે જેલમાં જાય છે તો તેનું ધર્મ, જાતિ બધું બહાર છૂટી જાય છે. જેલમાં કેદીની સાથે માત્ર તેનો નંબર જ અંદર જાય છે અને તે તેની ઓળખાણ હોય છે. જોકે આપને જણાવીએ કે જેલમાં નંબર માત્ર એ જ કેદીઓને મળે છે કે જેમની સજા લાંબી હોય. જે કેદી દસ પંદર દિવસ માટે જેલમાં આવે છે એમને કોઈ નંબર નથી મળતો. પહેલાં એક સાધારણ વ્યક્તિની વાત કરીએ તો જ્યારે અપરાધીને પોતાનો કેદી નંબર મળી જાય છે તો તેના બાદ તેને સેલનો નંબર આપવામાં આવે છે. તેની સાથે તેને સૂવા માટે ગાદલું અને કંબલની સાથે ખાવા માટે વાટકો, ગ્લાસ અને થાળી પણ મળે છે. આ બધું મળ્યા પછી કેદીની જિંદગી શરૂ થઈ જાય છે, જ્યાં બધું સમયના હિસાબથી થાય છે. દરેક વસ્તુનો સમય નિર્ધારિત હોય છે અને તમામ વસ્તુઓના પીરિયડ નક્કી કરેલા હોય છે. એટલે કે સવારે પાંચ વાગે બેલ વાગે જ છે અને કેદીઓને એ સમયે ઉઠી જવું પડે છે. પછી તેમને એક કલાકનો સમય મળે છે, જેમાં તેમને ટોયલેટથી લઈને બાકીના પર્સનલ કામ કરવાના હોય છે. પછી છ વાગે જેલના પરિસરમાં ભેગા થવાનું હોય છે, જ્યાં તેમની હાજરી બોલાય છે. પછી પ્રાર્થના કરાવવામાં આવે છે. ત્યારબાદ કેદીઓને ચા નાસ્તો મળે છે, જ્યાં કેદીઓને ચાની સાથે ક્યારેક બ્રેડ, બિસ્કિટ વગેરે મળે છે. હવે નાસ્તો મળ્યા બાદ કેદીઓને કામ આપવામાં આવે છે. ત્રણ કલાક તેમને કામ કરાવવામાં આવે છે. અહીં દરેક કેદીઓને અલગ અલગ કામ મળે છે, જેમાં જેલની સફાઈથી લઈને ખાવાનું બનાવવાનું બધું સામેલ હોય છે. જોકે જે કેદી કામ નથી કરવા માંગતા તેઓ પોતાના કામના બદલામાં જેલ પ્રશાસનને પૈસા આપીને આરામ પણ કરી શકે છે.
હવે અગિયાર વાગે ફરીથી બેલ વાગે છે, જે લંચનો સમય હોય છે. કેદીઓને ભોજન હોલમાં બોલાવવામાં આવે છે. પછી બધાને જમવા માટે બે કલાકનો સમય આપવામાં આવે છે, એટલે કે અગિયારથી એક વાગ્યા સુધી જમવાનું ચાલે છે. હવે મિત્રો, જો આપણે ખાવાની વાત કરીએ તો કેદીઓને આપવામાં આવતું ભોજન ખૂબ જ હલકું હોય છે. કોઈ પણ તેલ મસાલા વધુ માત્રામાં ઉપયોગ નથી કરવામાં આવતા. કેદીઓને ચાર રોટલીની સાથે દાળ ભાત અને ક્યારેક ક્યારેક તહેવારોના સમયે મીઠાઈ પણ મળી જાય છે. બપોરે એક વાગે ત્રીજો બેલ પડે છે, જેમાં કેદીઓએ પોતાને મળેલું વધેલું કામ પૂરું કરવાનું હોય છે. અને હવે જો કોઈ કેદીનું કામ પૂરું થઈ ગયું હોય છે તો તે આરામ કરી શકે છે અથવા તો જેલની લાઇબ્રેરીમાં જઈને અભ્યાસ કરી શકે છે. ચોથો અને છેલ્લો બેલ પાંચ વાગે પડે છે, જેમાં બધા કેદીઓને પોતાના સેલમાં પાછા ફરવા માટે કહેવામાં આવે છે. જો કે જે કેદી જમવાનું બનાવવાના કામમાં હોય છે તેઓ પોતાનું કામ કરતા રહે છે. રાતનું જમવાનું લગભગ આઠ વાગે કેદીઓને આપવામાં આવે છે, જેમાં છ રોટલીની સાથે દાળ ભાત અને ક્યારેક ક્યારેક શાક પણ આપવામાં આવે છે. જમ્યા બાદ દરેકને પોતપોતાના સેલમાં મોકલી દેવામાં આવે છે અને જેલ પરિસરની લાઇટ બંધ કરી દેવામાં આવે છે. અહીં કેદીઓનો દિવસ પૂરો થઈ જાય છે. મિત્રો, જો કોઈ કેદી જેલમાં બંધ છે અને તેને મળવા કોઈને જવું છે તો એના માટે અલગ અલગ સમય નક્કી કરવામાં આવે છે. ઘણી જેલમાં આઠથી બારનો સમય નક્કી કરવામાં આવ્યો છે. ઘણી જેલોમાં પરિજનો દસથી ત્રણ વાગ્યાના સુધીમાં મળી શકે છે. વિશેષ જેલમાં મુલાકાતો માટે ટેલિફોન સામ સામે રાખેલા હોય છે અને કાચની દિવાલની એક બાજુ કેદી અને બીજી બાજુ પરિવાર અથવા કોઈ સગા સંબંધીઓ હોય છે. જો હોસ્પિટલની વાત કરીએ તો જેલની અંદર હોસ્પિટલ પણ હોય છે, પરંતુ તે ખૂબ જ સાધારણ હોય છે, જ્યાં નાની મોટી બીમારીનો ઈલાજ થઈ જાય છે. પરંતુ કોઈ મોટી સમસ્યા હોય તો કેદીઓને બહારની હોસ્પિટલમાં લઈ જવામાં આવે છે. આ તો સાધારણ જેલની વાત થઈ. આપણે જો વીઆઈપી જેલની વાત કરીએ તો મિત્રો, જેલમાં પણ પૈસા ચાલે છે, જે કૂપનના રૂપમાં હોય છે, જેને ખરીદવી પડે છે. જેલની અંદર કેન્ટીન મોજૂદ હોય છે, જેમાં રોજ વાપરવાનો સામાન મળે છે અને એ સામાન ખરીદવા માટે આ જ કૂપનનો ઉપયોગ કરી શકાય છે. જેનાથી આપ અંદાજો લગાવી શકો છો કે જેલની કેન્ટીનના હોવાથી વીઆઈપી કેદીઓને કોઈ તકલીફ નથી થતી, જો તેમની પાસે કૂપન ખરીદવાના ખૂબ વધારે પૈસા હોય. જેલમાં વીઆઈપી લોકોને રહેવા માટે સ્પેશિયલ સેલ મોજૂદ હોય છે, જેમાં કેદીને સૂવા માટે લાકડાનો બેડ, ટેબલ, કોટન ચાદર, મચ્છરદાની અને એક જોડી ચંપલ પણ મળે છે. આ સાથે જો વીઆઈપી કેદી ઈચ્છે તો પોતાના માટે જેલમાં અલગ જમવાનું પણ બનાવડાવી શકે છે. એટલે કે જે વીઆઈપી કેદી હોય છે એમની જિંદગી જેલમાં ખૂબ જ આરામથી પસાર થાય છે. વીઆઈપી કેદીઓમાં મોટા ભાગે રાજનેતા વગેરે હોય છે, જે વીઆઈપી કોટાનો ઉપયોગ કરીને પોતાના સેલને કોઈ લક્ઝુરિયસ હોટલ રૂમ જેવો બનાવી લે છે અને મજાની લાઈફ જીવે છે, જેને જેલની અંદર જ મોબાઈલ ફોનથી લઈને ટીવી, ફ્રીજ સુધીની દરેક સુવિધા મળે છે. એટલે કે મિત્રો, સીધી ભાષામાં કહીએ તો જેલની અંદર પણ નાણાં વગરનો નાથિયો અને નાણે નાથા લાલ જેવો કોન્સેપ્ટ ચાલે છે. મારા વાલા, જો આપના ખીચામાં પૈસા છે તો દુનિયા કહેશે કેમ છે, તો કોઈ તકલીફ પણ નહીં પડે. પરંતુ આના માટે ના માત્ર આપના ખીચામાં પૈસા વધારે હોવા જોઈએ, પરંતુ આપનું સ્ટેટસ પણ કોઈ નેતાઓ અને અભિનેતાઓની જેમ હાઈ ક્લાસ હોવું જોઈએ. અમે તો એમ જ કહીશું કે આપ એટલા હાઈ ક્લાસ બની જાઓ તો કોઈ ગુનો કરવાની જરૂર ના પડે. કેમ, સાચું ને? બાકી આપનું આ વિશે શું કહેવું છે એ કોમેન્ટમાં જરૂર જણાવજો. ફરી મળીશું એક નવા વિડીયો સાથે. જય હિન્દ.